રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ તાલુકા નગરપાલિકાના વહીવટદારને પત્ર લખ્યો. લલિત વસોયાએ નગરપાલિકાને જન્માષ્ટમીના લોકમેળા અને શોભાયાત્રા બાબતે પત્ર લખ્યો. વસોયાએ જણાવ્યું હતું કે ધોરાજી નગરપાલિકામાં હાલ વહીવટનું વહીવટદારનું શાસન છે, ત્યારે વહીવટદાર તરીકે તાલુકાના ડેપ્યુટી કલેક્ટરની સરકારે નિમણૂક કરી છે. ત્યારે વસોયા દ્વારા ગત વર્ષ ડેપ્યુટી કલેક્ટર જયેશ લીખિયાની બે બેદરકારીને કારણે જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન થયું ન હોવાનો આક્ષેપ કરી જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ અને જન્માષ્ટમી નિમિત્તે નીકળનાર શોભાયાત્રાના રૂટ પર સફાઈ અને તૂટી ગયેલ રસ્તા રિપેર કરવા માંગ કરી હતી. જો રસ્તા રિપેર કામગીરી અને મેળાના ગ્રાઉન્ડની યોગ્ય સફાઈ ન થાય તો આગામી વીસ ઓગસ્ટથી ડેપ્યુટી કલેક્ટરના ઘર સામે ધરણાની લલિત વસોયાએ ચીમકી ઉચ્ચારી છે.
આજે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ધોરાજી નગરપાલિકાના વહીવટદાર શ્રીને પત્ર લખી શ્રાવણ મહિનાના આ પાવન મહિનાની અંદર જન્માષ્ટમીના તહેવારની અંદર વહીવટદારની બેદરકારીને કારણે દેશની આઝાદી વખતથી જન્માષ્ટમીનો મેળો જે ધોરાજીની અંદર થતો હતો એ મેળો ગયા વખતે થયો નહીં, હિન્દુઓની લાગણીઓ દુભાણી. આ વખતે વહીવટદાર શ્રીને પત્ર લખી જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ અને ગુજરાતની અંદર સૌ પ્રથમવાર જે શોભાયાત્રાની શરૂઆત ધોરાજીથી થઈ છે, એ શોભાયાત્રાના રૂટ ઉપર જે ખાડાઓ અને ગાબડાઓ છે એ તાત્કાલિક ધોરણે રિપેર કરવા માટેની કાર્યવાહી કરવી. ગયા વર્ષ જેવી જો બેદરકારી રાખવામાં આવશે તો આગામી વીસ તારીખે ધોરાજીના હિન્દુ પ્રજાને લઈ અને ડેપ્યુટી કલેક્ટર શ્રીના ઘર સામે હું ધરણા અને મોરચો લઈને જવાનો છું. બંને મેળા, જન્માષ્ટમીનો મેળો અને ખ્વાજા સાહેબનો મેળો, આ બંને મેળાનું સંચાલન સરકારશ્રીએ બનાવેલ કમિટી કરે છે. અત્યાર સુધી આ મેળાના મેદાનનું ભાડું એકસો ને પચીસ લાખ રૂપિયા સરકારમાં જમા થયા છે. એ પૈસામાંથી આ મેળાના ગ્રાઉન્ડને રિપેર કરાવવાના બદલે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીએ ધોરાજીની પ્રજાના આ પૈસા ધોરાજીની બહાર વાપરવાનું જે હીન કૃત્ય કર્યું છે, એને કારણે ધોરાજીના હિન્દુઓની લાગણી દુભાઈ છે. અને એક હિન્દુ હોવાને નાતે જો આ વખતે જન્માષ્ટમીના મેળો નહીં થાય અથવા તો શોભાયાત્રાનો રૂટ રિપેર નહીં થાય તો ના છૂટકે અમારે આંદોલનનો રાહ અપનાવવો પડશે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.